ધરમપુરમાં મનહર ઘાટ પાસે 200થી વધુ આંગણવાડી મહિલા કર્મચારીઓનું વિરોધ પ્રદર્શન. ધરમપુર તાલુકાની 200થી વધુ આંગણવાડી મહિલા કર્મચારીઓ પડતર પ્રશ્નના નિરાકરણ માટે હડતાળ પર ઉતરી. ધરમપુરના મનહરઘાટ પાસે તાલુકાની આંગણવાડી મહિલા કર્મચારીઓ ભેગા થઈ પડતર માંગણીઓના નિરાકરણ માટે 2 દિવસથી હડતાળ પર ઉતર્યા છે. ત્યારે ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા વર્ષોથી આંગણવાડી કર્મચારીઓ દ્વારા સમાન કામ સમાન વેતનની માંગણી કરી કાયમી કર્મચારીઓને મળતા વેતન સહિતના લાભો તેમને આપવામાં આવે તેવી માંગ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આંગણવાડી કર્મચારીઓનો પ્રશ્ન કોર્ટમાં જતા તેના ચુકાદામાં આંગણવાડી કર્મચારીઓની માંગણીઓને સમર્થન આપવામાં આવ્યું હતું, પરંતુ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કર્મચારીઓના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું ન હોવાના આક્ષેપ આંગણવાડી કર્મચારીઓ કરી રહ્યા છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને ગુજરાત આશા એન્ડ હેલ્થ વર્કર્સ ઇન્ડિયાના નેજા હેઠળ રાજ્યમાં આંગણવાડી કર્મચારીઓ દ્વારા વિવિધ પ્રશ્નોના મુદ્દે રાજ્યવ્યાપી હડતાળ પાડી પ્રદર્શન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. જે અંતર્ગત ધરમપુર તાલુકાની આંગણવાડીમાં ફરજ બજાવતી 200થી વધુ મહિલા કર્મચારીઓ ધરમપુર શહેરના મનહર ઘાટ પાસે ભેગા થઈ કાયમી નોકરી, પેન્શન, પગાર ધોરણમાં વધારો, તબીબી લાભો આપવા તેમજ આંગણવાડી મહિલા કર્મચારીઓ પાસે કરાવવામાં આવતું સ્ટેશનરી અને મોબાઈલ ફોનનો ખર્ચ તેમજ સરકારની પોષણયુક્ત આહાર યોજનાના ભાવમાં વધારો સહિતની માંગણીના મુદ્દે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
મારું નામ રમેશભાઈ કુંવરજીભાઈ પટેલ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના સલાહકાર બોર્ડના સભ્ય છું.
આજે જે ભેગા થયા છે, શાના માટે ભેગા થયા છે અને શું માંગણી છે?
તેઓની માંગણી છે એ આજની જે હડતાલો છે એ રાષ્ટ્રવ્યાપી હડતાલો છે. એમાં ધરમપુર તાલુકામાંથી અમે પણ જોડાયા છીએ અને એમની પ્રથમ માંગણી છે કે ઓછામાં ઓછો અમને લઘુત્તમ વેતન ધારો 25,000 રૂપિયા તો આપો, અમને કાયમી કરો, એટલે કે સરકારી કર્મચારી ગણો અને નિવૃત્તિ સમયે અમને પેન્શન મળવું જોઈએ. જ્યાં સુધી અમારી માંગણી સરકાર નહીં સ્વીકારશે ત્યાં સુધી અમારી લડતો કાયમને માટે ચાલુ રહેશે.
હાલમાં કેટલું વેતન મળે છે?
અત્યારે પેલી હેલ્પરને 5,000 અને વર્કર બેનને 10,000. સતત લડાઈઓ ચલાવીને આટલો ઉમેરો કરાવ્યો છે.
હેલ્પર જે કામગીરી કરતા હોય તે કોઈ કોન્ટ્રાક્ટરના અંડરમાં કામ કરતા હોય કે સરકારના?
સરકારના માધ્યમથી.
સરકારના માધ્યમથી કામ કરતા હોય.
હા.
હેલ્પર પણ?
હા.
જે ખાસ કરીને ઓનલાઈન અને ઓફલાઈનની કામગીરી છે એમાં કેટલી મુશ્કેલી પડે?
એમાં જ્યાં નેટ નથી પકડે તેમાં અમારા ડુંગરાળ વિસ્તારની અંદર બહેનોને ઘણી તકલીફો પડે છે કે ત્યાં નેટ નથી ચાલતું.
કેટલા એવા ગામ છે કે જ્યાં નેટવર્ક નથી આવતું અને આ મુશ્કેલી પડે છે?
એ લગભગ તો 25-30 ગામડા તો ખરા બોર્ડરના, મહારાષ્ટ્ર બોર્ડરના જે ડુંગરાળ વિસ્તાર આવ્યો એવા ગામડાઓની અંદર નેટનો પ્રોબ્લેમો છે.
તો એ જે મહિલાઓ છે એમને કેવી રીતે હાજરી ભરવી પડે?
તો એ તો પછી નેટ એટલે કે જ્યાં નેટ પકડતો હોય અથવા તો ડુંગર પર જવું પડે, કાં તો કોઈના ઘરે બેસવું પડે, જ્યાં નેટ પકડે ત્યાં.